સાહેબ, શું કહેશો, એક ફાયર સિસ્ટમ જાળવણી સિસ્ટમમાં એક કૌભાંડની વાત સામે આવી રહી છે, શું સમજ?
એટલે રાજકોટ અને કચ્છનું સૌથી મોટી હોસ્પિટલ પીડીયુ સિવિલ હોસ્પિટલ છે અને અત્યારે 2000 બેડ ધરાવતા હોસ્પિટલ, ખાસ કરીને આ જે એના માટે બધું આગળ વધી રહ્યા છે. આમાં 13થી વધારે બિલ્ડિંગ છે અને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અને કોર્ટની ગાઈડલાઈન મુજબ આમાં દરેક બિલ્ડિંગનું ફાયર NOC હોવું જોઈએ. અને ખાસ કરીને અત્યારે અહીંયા દર્દી અને દર્દીનું સગા સાથે હોય, બાળકોનો વિભાગ હોય, જનારાનો વિભાગ હોય, એટલે બધાનું ફાયરનું NOC આપણું કાઢવાનું. આ માટે અત્યારે આજની પરિસ્થિતિમાં મારા જેટલી બિલ્ડિંગ છે, 13થી વધારે બિલ્ડિંગ છે, આમાં દરેક બિલ્ડિંગનું NOC મારી પાસે અત્યારે અવેલેબલ છે. જ્યાં સુધી NOC સર્ટિફિકેટની વાત છે, મારી પાસે દરેક બિલ્ડિંગનું અલગ અલગ NOC છે, પણ એક જે NOC certificate છે, આમાં જે PMSSY બિલ્ડિંગનું NOC certificate છે, આમાં આપણે ભૂલથી કહીએ કે ભૂલથી મારું નામ એટલે રાધેશ્યામ ત્રિવેદી કરીને લખીને આવી ગયું છે. એટલે મારે જ્યારે ખબર પડી, મારા ઓફિસની ખબર પડી આ વાત, ત્યારે હું ચીફ ફાયર ઓફિસર જે છે આનું રજૂઆત કર્યું, મારું નામ કેવી રીતે આવી ગયું છે. અને આ તાત્કાલિક આ ભૂલ સુધારીને મારી પાસે નવા સર્ટિફિકેટ આવી ગયું છે. આ મારી પાસે જૂનું સર્ટિફિકેટ છે જેમાં મારું નામ બતાવે છે. પછી હું આ બાબત અરજી કર્યું અને પછી આ નવી સર્ટિફિકેટ મારી પાસે અત્યારે આજના પરિસ્થિતિમાં આવી ગઈ છે. એટલે આ ખરેખર આ ટાઈપિંગ મિસ્ટેક કહેવાય.
સાહેબ, આ ટાઈપિંગ મિસ્ટેક ક્યાંથી થઈ છે? અહીંથી થઈ છે કે ત્યાં RMC?
ના, આજે છે જ્યાંથી સર્ટિફિકેટ જે ઇસ્યુ થાય છે, જે Rajkot municipal corporation RMC માં ચીફ ફાયર ઓફિસર કરતા હોય ત્યાંથી.
એટલે RMC
અને આપનું કોઈ પર બ્લેમ નહીં કરવાનું, આપનું તો આ ટાઈપિંગ મિસ્ટેક કહેવાય અને કોઈ માનવ ભૂલ હોય તો આ મને લાગે છે કે માનવ કામ કરતા હોય તો આમાં થવાની શક્યતા હોય.
સર, આ ભૂલ ક્યારે થઈ હતી?
આ જે સર્ટિફિકેટ છે, આપણે જો સર્ટિફિકેટ જે NOC આપે, આ એક વર્ષનું આપે, 2 વર્ષનું આપે, એવી રીતે છે. તો આ જે PMSSY બિલ્ડિંગનું છે, આનું સર્ટિફિકેટ 2022નું છે. એટલે 2022માં આ ભૂલ થઈ, પણ ભૂલથી આપણા ઓફિસનું કહીએ યા અહીંયાનું ઓફિસનું કહીએ, એટલે ભૂલથી કોઈની ધ્યાન પર આવ્યું નથી કે આ નામ નહીં હોવું જોઈએ.
સર, સુધારા માટેની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે કે કેમ?
નહીં, અત્યારે હું કીધું કે સુધારાનું આપને અહીંયાથી અરજી કરી અને તાત્કાલિક સુધારા કરીને મારી પાસે સર્ટિફિકેટ પણ આવી ગયું છે.
ખાસ તો RMC સામે આપ તરફથી કોઈ રજૂઆત કરવામાં આવશે કમિશનરને કે કેમ?
ના, એવું કંઈ નથી. મારા કોઈ પણ ઓફિસ ઉપર બ્લેમ નથી. આ એક ખરેખર ટાઈપિંગ મિસ્ટેક કહેવાય અને ખરેખર માનવ કામ કરતા હોય તો આ માનવની ભૂલ કહેવાય. આમાં એટલું કંઈ મોટી વસ્તુ નથી. અને ખરેખર એક આ સામાન્ય જ્ઞાનની વાત છે કે કોઈ પણ જે પગારદાર વ્યક્તિ હોય, કોઈ પણ જે હોસ્પિટલનું હું જે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છું, આ હોસ્પિટલમાં હું કેવી રીતે કોઈ પણ કોન્ટ્રાક્ટ લઈ શકું? <laughs> એટલે આ સામાન્ય જ્ઞાન છે. એટલે આમાં કઈ મારું નામ આવવાનું કઈ વાત જ નથી. આ તદ્દન.